સો કેમ છો મિત્રો? હું છું Prakash Solanki. આપ સૌને ફરી મારા એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હવે ફરી સન્ડેના દિવસે આપણે મજા કરીશું. છે ને ભાઈઓ?
નવો લીધો.
વાહ, કૃષ્ણાભાઈ તરક્કી કરવા માંડ્યા.
રોકડે.
હવે લેશે 14 પ્રો મેક્સ લેશે, પછી નેક્સ્ટ લેવલે.
મારો ફોન હતો.
અત્યારે ઘઉં કાઢવાનું ચાલુ થઈ ગયું છે હવે. આજે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા મહેનભાઈ સરપંચ સાહેબ, જે એમની કૃપા બહુ છે.
હા,
હવે જોઈએ કેવું છે.
તો વાલા ચાલે.
મહેનભાઈ મજામાં? અત્યારે કેમનું ચાલે?
બસ મજા. આવડું મોટું.
એટલે આજે જિજ્ઞેશ કવિરાજ આવવાનો છે.
હા, મોગલમાં એમ.
જશું, મજા કરશું.
હા હા, આવા માણા.
ઓકે, બંધ. હવે ઘઉં કપાયા થઈ ગયા. હા, કટર મુકાઈ દઈશું હવે.
આવો એવો રસ્તો જ નહીં હોય ને આગળ.
પેલી બાજુ આવશે ને?
ડાંગર કરેલી છે. ડાંગર રસ્તો જ નહીં આવે.
ના ના, પેલી બાજુ છે જ નહીં તો.
હા, પેલા ચેડામાં જ ડાંગર.
મહેનભાઈ અહીંયા રસ્તો બનાવી દે રહો, મંજૂર થઈ ગયો હો ને.
વાહ, એક થઈ ગયું તમ તારે.
ચોકડે
આમ કરી દો.
આમ પ્રિયાંશ, આ દાંત કાઢજો.
ફોટો પાડો. એ એ કાનુ,
ચમ આવ્યો તું અહીં?
ઠીક હે.
હાલે એટલે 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 પડી જવાય અહીંયા, પડી જવાય. પાછળ પાછળ પાછળ. આમ આમ કરે છે.
એ કાનુ, ટાટા કહી દે. ટાટા, ટાટા કહી દે.
ટાટા કહી દો. ચલો ટાટા કયો, આમ કરો, કરજો, કરો.
ટાટા કહી દે. એ આમ તા કણ કહે તોય ટાટા કહી દે.
અહીંયા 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 ટાટા કહી દો, કર દે ને વડા.
એ ટાટા કહે.
એટલે આ
આમ ટાટા કહે, નક નહીં લઈ જાઉં. ટાટા કહી દે, ટાટા કહી દે.
ભૂતન ફોન તો ના.
ભાઈઓ અત્યારે બધા કાતરા ખાવા આવ્યા છે આંબલીના. આ જુઓ, હવે જઈએ ત્યાં, જે બી પાડ્યા હોય એ લઈ લઈએ ધીમે કરી. આ છે ઘઉં તૈયાર થઈ ગયા છે હવે.
એટલે કાતરા ના પાડે.
કોશિશ તો કરીએ, એ પડતા નહીં.
લે, અલે એ પેલ બાજુ કોણ ચડે ઉપર?
એક ધોકો એક ધોકો હલવી રહ્યો હો. આપણા માણસ નહીં બકા, આપણા માણસ નહીં.
લે આની પર ચડો એક.
આપણા સુનિલભાઈ સડશે ઉપર.
સુનિલભાઈ, વાંદરા વાંદરા ઘોડે ચડી જાઓ.
એટલે હા, જબરો હતો.
સુનિલભાઈ ચડશે ઉપર આપણા અને આપણને કાતરા ખવડાવશે.
આ અમારા કૃષ્ણા ભાઈ રહ્યા.
હવે વાંદરા જેવું ક્યાં ચડી ગયું આ?
એ આ એ આ
એટલે ધક્કો મારો.
આ ભાઈબંધ ચડે છે. પણ પડે નહીં તો સારું.
જોઈએ હી ચેતા ચડે.
જો.
વાંદરા કરતા જેલું છે.
જા મહેન્દ્ર.
કેવું મહેનભાઈ?
વાંદરા કરતા જેલું છે.
જો એક બીજો વાંદરો આમ રહી જો.
કૃષ્ણા, તું અહીં ચડી જા. એ કૃષ્ણા, તું અહીં ચડી જા.
જો પેલો ભાઈ તો ચડી ગયો હતો.
હા, એકને પાડો. એક કર્યું પછી બીજો પાડો.
યો કાતરો.
એક કર્યું પછી બીજો પાડો ને બીજો પાડો પછી ત્રીજો પાડો.
ક્યાં છે? લે.
એ અહીં આગળ ચડી જ નહીં હતા.
આ કૃષ્ણાભાઈ ચડવાનો પર. આપણે આ બહુ જૂનો કૂવો છે પાણીનો. લાઈટ ચાલુ છે. હા, કોણ હે લેકિન? જીતુભાઈ, જીતુભાઈ, તમે શું કરો ભાઈ અહીંયા?
ફોટો ભાગે.
કેમ?
કાતરા પાડે.
લે, તે ઉપર ચડો ને ડાયરેક્ટ.
એ ઉપર પડી જવાની બીક ના રહે.
પેલા લોકો વાંદરા જેવા ચડી ગયા છે ઉપર. જુઓ ભાઈ,
હમણાં ઠેકાણું મારું.
ના રાહુલ.
અત્યારે આપણે આવ્યા છે ખેતર અને આપણા ખેતરે આંબલી છે, ત્યાં કાતરા પાડીએ. જો એક વાંદરો ઉપર છે, જો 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 જો.
એ જૂની લાકડે જુદું.
અને અમારે એક બીજો વાંદરો અહીંયા ફોટો ભાગે. જો
કોજલે.
એ આ જાય.
હા, એ બેઠો સાહેબ મારેલા કાતરા હેડા.
એ નીચે પડ્યા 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 પડ્યા.
મારે વેણવા પડશે હાથ ને પગ ને
ઓય, આ મોટો નાખું. ઓય ઓય, મોટો આ.
લે, કાતરા તો હારા નાય બાપા.
એક આ કાચો ખાઈ જશે લે. મહેનભાઈ, કેવો લાગે? ખાટો?
ઓલા બે તું ઓલા ના હોય.
એ પેલા ઠોકતો નહીં. એ હા, એટલે
ખાઈ છે તને ના આવડે. આમાં ખોરા કરે.
બહુ ખાટા પણ મજા આવે.
ઓય ઓય, આવતા રહો, આવતા રહો બધા.
લે કે ના ખાવો હે.
વાહ વાહ. હા, જોતું તું એવું. તું તારે જેવું લઈને આવું.
એ જેટલાય પડે હેલો. ક્યાં હે કે પડે હવે?
ઓય, આ પાકા. ઓ મહિન્દા, પાકા.
નાખ.
આ બધા રોજ કાતરા ખાવા આવે.
સીધા લે.
આપણે કાતરા ખાવામાં ખાવામાં ઘઉં ભાગ્યા. જો, હવે ત્યાંથી આપણે નીકળી ગયા હતા. હવે જઈશું આપણે રામ પ્યારીને ધોવા. અને આપણે આજે લઈને આવ્યા છીએ. હા,
આમ તો બીડી લાગે છે પાવ ક્યાં સંસ્કારી.
તેની એ છે ને તને જે છે.
કેવું કેવું?
આ જો, ચેન્જ સંસ્કારી તાણે તો બીડી લાગે છે.
સિગરેટ.
લે, સંસ્કારી. અને પછી આ જુઓ, બિસ્ટો સિગરેટ.
અલા દબાવ ક્યાં ભોસડીના.
નહીં, આ તો બાઈક ને મને ગાડી
એ
તો ચાલુ કરે પાંચ સવારે દેખો.
ચાલુ ચાલુ.
ગામડામાં રહેવાની કંઈક મજા જ અલગ. અત્યારે બાઇકમાં બેઠા છીએ 5 સવારે.
મોઢા દેખા.
લે, બેકારમાં જાય.
તમારા
તાર કઈ વાંધો નહીં પડે.
પેલો કેરળ પર બેઠો.
ઓમ
આજે મિત્રો ડાંગેર. તમે તો પૂરી વાડી નહીં હોય.
લાગે છે એના
પૂરી 250 રૂપિયા દાડી દેતે.
250 નહીં, 300.
એ તો દામ બળ ગઈ.
300.
300 રૂપિયા. જો પીવડા વેરે અમારી એન્ટ્રી થાય, જો.
જો એન્ટ્રી પર જો
જો અમારી એન્ટ્રી થાય. ગુલાબના ફૂલ,
લોકો કાગળિયા ઉડાડે તો આપણે પર જો એટલે વાહ.
ગુલાબના ફૂલ, વાહ વાહ વાહ.
એટલે આ ભાઈબંધ આગું લે, કઈ આગળ લે જલ્દી કે તું બસ આપણે પહોંચી જવાય આપણી જગ્યાએ.
આપણું લોકેશન આવી ગયું છે.
ઓ તેરી,
હવે ઉતારો લ્યો.
આપણે આવી ગયા હતા કેનાલે બાઈક ધોવા. બાઈક ધોવાનું ભાઈ ધોશો જ ને.
ના ભાઈ,
તમને લોકોને હું ખાલી ખાલી લાવ્યો હતો. જો પેલો નાઠો જો, પકડજો. બાહુબલી મારો દેશ હે ના બાપા,
મારો મારો, ના ના, મારો મારો.
આ બોલ ડેમ ના ખુલે.
પેલી બાજુ જો માછલી હશે.
કેનાલમાં અત્યારે પાણી ફૂલ આવે છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે કરી મોજ અને આજે તારીખ 10/3ના રોજ મોગલધામ ભાયલા આપણા જિજ્ઞેશ બારોટ આવવાના છે, તો આજે ત્યાં પણ જઈશું. અને આપણે અત્યારે તો શું કર્યું? મોજ. અને એવી ને એવી રીતે મોજ કરતા રહીશું. મેં ગયા વ્લોગમાં પણ કીધું હતું કે મિત્રો સાથે મજા જ કંઈક ઓર હોય છે, એટલે મિત્રતા એ બહુ મોટી વસ્તુ છે. અને આજ સાંજના હવે જઈશું બધા મોગલધામ ભાયલા, ત્યાં જિજ્ઞેશ બારોટ આવવાના છે, એટલે ત્યાં પણ કરીશું મોજ.